મગફળી ખરીદીને લઈને કૃષિમંત્રી સમીક્ષા કરશે. રાઘવજી પટેલ અધિકારીઓ સાથે બેઠક કરશે. મગફળીની ધીમી ખરીદી બાબતે અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવશે. મગફળી ખરીદીને લઈને બેઠક થશે, જેમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ સમીક્ષા કરશે. મગફળીની ધીમી ખરીદી અંગે રાઘવજી પટેલ અધિકારીઓ સાથે બેઠક કરશે અને આ મામલે ચર્ચા કરવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ સમગ્ર પરિસ્થિતિને લઈને સમીક્ષા કરશે. મગફળીની જે પ્રકારે ધીમી ખરીદી થઈ રહી છે તેને લઈને ચર્ચા કરવામાં આવશે. શું કારણો છે? અધિકારીઓ સાથે બેઠક યોજી સમીક્ષા કરશે.
મગફળી 80 મણ જેવી છે.
શું ભાવ ગયો?
1100 રૂપિયા નથી થતા પૂરા. સારી મગફળી હોય તો 1100 રૂપિયા થાય છે. ભાવ નથી મળતા એ તો હવે આ બધું ગવર્મેન્ટને જોવાનું રહીએ ને. આમાં અમે તો ઉત્પાદન કરી ચાલીએ એમ લ્યો. ટેકાના ભાવે ખરીદી થાય છે, એમાં 1355 રૂપિયા ભાવ છે. પણ ત્યાં બધા ખેડૂએ ઓનલાઈન અરજી કરી નથી. જેદી અરજીનું ચાલુ હતું ને તેથી અહીંયા યાર્ડમાં ભાવ સારા હતા, એટલે ખેડૂએ તેદી અમુક ખેડૂએ અરજી કરી છે, એટલે જેને અરજી કરી હોય એનો વારો નહીં આવે.
ટેકાના ભાવ કરતા ઓછા ભાવ મળે તોય ખેડૂતો વેચી નાખે છે એવું છે?
એટલે એ 50 રૂપિયાનો ફેર હોય ને તો ત્યાં લાઈનમાં ને એમ ઊભું ન રહેવું, એટલા માટે અહીંયા યાર્ડમાં વેચી વાળો.
તો અત્યારે ભાવ હાવ ડાઉન વયો ગયા.
હા, અત્યારે આવો 1100 રૂપિયા થઈ ગયા.
શું લાગે છે, કેમ આ મોટા પ્રમાણમાં આવક વધી ગઈ એટલે હોય?
નહીં, આ રીતે જો રહે તો ખેડૂત થાકી જાય.